તો જય માતાજી મિત્રો, જય વિહોતમાં. તો મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય વિહોતમાં. તો અત્યારે હું આવી ગઈ છું ટુવા ટીંબા. અહીંયા ગરમ ઠંડા પાણીના કુંડ છે, સવા સો કુંડ છે. તો હું મારી ફેમિલી સાથે અને નાના બાળકો સાથે અમે ટુવા આવી ગયા છે. અહીંયા તમે આવો ટુવા ટીંબા તો જોવાલાયક સ્થળ છે. તમે એકવાર જરૂર ટુવા ટીંબાની મુલાકાત લેજો. અને અહીંયા ટુવા એક સતયુગ વખતનું આ સ્થળ છે કે એને બહાર બહારથી લોકો અહીંયા જોવા આવે છે અને તમે એકવાર જરૂર આવજો તો તમને જોવાની મજા આવશે.
આવવું હોય તો આવવું હોય તો આવવું પડે.
આ છે મહાદેવનું મંદિર. તો બધાને હર હર મહાદેવ. તો તમે દર્શન કરી શકો છો મહાદેવના. તો પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકો અને ગોધરાથી વીસ કિલોમીટર થાય છે આ ટુવા.
પંચમહાલ જિલ્લાના ગોધરા વીસ કિલોમીટર.
અને અહીંયા દરેક દેવી દેવસ્થાનના નાના મોટા મંદિર છે, તો તમે જોઈ શકો છો.
સવા સો કરોડ દેવતા કરોડ દેવતા
અને સવા સો દેવનો વાસ થાય છે એવું ગઢિયા કહે છે. અને આ છે રામચંદ્ર ભગવાનનું મંદિર, જ્યાં લક્ષ્મણ, સીતા માતા અને રામચંદ્ર ભગવાન બિરાજમાન છે.
સત્યુગ
તો તમે બધા જ રામચંદ્રના દર્શન કરી લો અને બધાને જય શ્રી રામ.
તમે પણ આવવાનું ચૂકતા નહીં.
તો તમે પણ અહીંયા આવવાનું ચૂકતા નહીં અને એકવાર તમે જરૂર આવો.
ગોધરાથી વીસ
અને અહીંયા કહેવાય છે કે અમાસ હોય, પૂનમ હોય છે કે અગિયારસ હોય છે, તો અહીંયા ફૂલ પબ્લિકનો મેળો ભરાય છે.
અગિયાર
અને શ્રાવણ મહિનાની અમાસે તો અહીંયા તમને પગ મૂકવાની જગ્યા નથી રહેતી, એટલો મેળો ભરાય છે.
બહારથી પબ્લિક આવે
ને યુપી, એમપી અને ગુજરાત રાજ્યમાં આવેલું આ ટુવા ટીંબા સ્થળ છે, એટલે બહારથી જે પબ્લિક અહીંયા આવે છે, તો અહીંયા આપણે આવીએ તો આપણને ચાલવાની પણ જગ્યા નથી મળતી, એટલી પબ્લિક અહીંયા ભરાય છે.
રાજસ્થાન, યુપીસી રાજસ્થાન.
તો આ છે કુંડી, જ્યાં હવન કરે છે. તો અમારા બેન તો અહીંયા પાછા દાનપેટીમાં પૈસા નાખવા ગયા છે. તો અમે બધા અહીંયા રામચંદ્ર ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈશું નીચે કે જ્યાં કુંડ આવેલા છે સવાસો. તો અમે બધા જ સતયુગ વખતના કુંડ છે.
સત્યુગ વખતના
અને અહીંયા પાણીમાં નાહવાથી તમને કોઈ પણ ચામડીના રોગ હોય કે તમને શરીરની કોઈ પણ તકલીફ હોય છે, તો આ કુંડના પાણીમાં નાહવાથી તમને દરેક તકલીફ મટી જાય છે. અને અહીંયા પાંચ રવિવાર ભરવાની તમે માનતા માનો તો પણ તમારી મનોકામના પૂરી થાય છે. અહીંયા પાંચ પાંડવને કુંતા માતા ગઢિયા કહે છે કે આ ટુવા ટીંબામાં અહીંયા છ જણ આવેલા છે, પાંચ પાંડવને કુંતા માતા. તો અહીંયા અંદર આપણે જઈએ તો અહીંયા કુંડ છે ને ત્યાં મંદિર બાજુ જઈએ તો ભીમની ચોરી પણ છે.
હિડમ્બા,
તો પહેલાં હું તમને કુંડના દર્શન કરાવીશ કે અહીંયા નાના મોટા સવા સો કુંડ છે.
હિડમ્બા
એકમાં ઠંડુ પાણી તો એકમાં ગરમ તો એકમાં અતિ ગરમ એવા અહીંયા કુંડ છે. તો તમે જોઈ શકો છો ઘણી પબ્લિક અહીંયા હાથ પગ ધોઈ રહી છે.
નાય છે, નાય સ્નાન સ્નાન
અને આની અંદર સ્નાન કરવાથી તમારા દરેક દુઃખ દૂર થાય છે અને કોઈ પણ ચામડીનો રોગ હોય ને તો તમે આ પાણીમાં એકવાર આવી અને આ કુંડના પાણીમાં નાહો તો તમારા શરીરના અને ચામડીના અનેક રોગો દૂર થાય છે.
ચામડીના રોગ.
તો તમે જોઈ શકો છો એકમાં ગરમ છે, એકમાં ઠંડુ છે અને ઘણી પબ્લિક પણ છે અંદર.
એકમાં બહુ જ ગરમ,
તો અમે નાના બાળકોને અમે બધા જ અહીંયા આવી ગયા છે. અમારે ઉતાવળ છે એટલે અમે અંદર હાથ પગ ધોવા નથી ગયા, અમને માફ કરજો. હવે અમે આગળ જવાના છે. તો તમે જોઈ શકો છો ઘણી પબ્લિક છે ને આ સામે કહે છે કે જે કુંતા માતા રસોઈ કરતા હતા તે પણ અહીંયા છે એમનું રસોડું.
ત્યાં ભીમની ચોરી.
તો હવે અમે જવાના છે જે હર હર મહાદેવનું મંદિર છે.
તો આગળ મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. ભીમની ચોરી બતાવો.
તો તમે મારી સાથે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો અમે હવે આગળ જઈશું, ત્યાં ભીમની ચોરી પણ છે અને આને એડંબા વન કહેવામાં આવે છે.
હિડમ્બા સાથે
જે આખો પંચમહાલ જિલ્લો છે અમારો એને એડંબા વન કહે છે. તો અમે હવે સામે મંદિરે જવાના છે.
અહીંયા ભીમે લગ્ન કર્યું હતું, ભીમે લગ્ન કર્યું હતું
તો અહીંયા ભીમની જે ભીમના અહીંયા લગ્ન થયા હતા તે પણ એડંબા સાથે તે એમની ચોરી છે, ભીમના પગલાં છે.
હિડમ્બા સાથે. ચોરી
તો હવે અમે જઈશું જે ભીમના પગલાં છે ત્યાં મંદિરે ઉપર.
એ તમને બતાવો.
તો ચાલો આપણે જઈએ મંદિરે. તો અમે બધા જ મંદિરે જઈ રહ્યા છે ને ત્યાં દરેક દેવીના મંદિર છે, જેમ કે દશામાનું મંદિર છે, શીતળામાં પણ બિરાજમાન છે, બળિયાદેવ મહારાજ બિરાજમાન છે, મહાદેવનું પણ મંદિર છે.
મહાદેવ.
તો અમે બધા જ હવે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. તો તમે
સાત શિવ સાત શિવલિંગ છે.
અહીંયા સાત શિવલિંગ છે, પાંડવોએ પૂજા કરેલી છે એ વખતના અહીંયા શિવલિંગ છે. તો તમે પણ એકવાર અહીંયા મુલાકાત લેજો.
જે ભીમ ભીમ સેવા કરતા હતા.
જે ભીમે શંકર ભગવાનની સેવા કરી હતી તે પણ અહીંયા શિવલિંગ છે. તો અમે આવી ગયા છે મંદિરે. તો હવે અમે જઈશું શંકર ભગવાનના
હમ.
તો અમે આવી ગયા છે.
શિવલિંગના દર્શન કરવા શંકર ભગવાનના મંદિરે. તો ચાલો કરીશું શંકર ભગવાનના દર્શન. તો અમે બધા જ મંદિરે આવી ગયા છે. તો સૌ પ્રથમ તો અહીંયા જે હવન કુંડી છે તેના આપણે દર્શન કરી લઈશું.
તો અમે બધાએ દર્શન કરી લીધા છે. હર હર મહાદેવ. તો અહીંયા સામે બોર્ડ માર્યું છે, તમે વાંચી શકો છો કે શૂટિંગ ઉતારવાની સખત મનાઈ છે. તો અમે બહારથી જ શંકર ભગવાનના દર્શન કરી લીધા છે બધાએ જ. તો તમે પણ અહીંયા આવો તો ધ્યાન રાખજો મિત્રો કે જે અંદરના શંકર ભગવાન છે તેમનો વિડીયો શૂટ કરવાની અહીંયા સખત મનાઈ છે, એટલે અમે પણ વિડીયો શૂટ નથી કર્યો. અને અહીંયા સતયુગ વખતનું કહેવાય છે કે પાંચ પાંડવો અને કુંતા માતા અહીંયા વનવાસ એમણે ભોગવ્યો હતો.
વનવાસ ભોગવ્યો.
અને આ છે બધું જ હેડંબા વન છે. અને અહીંયા ભીમે હેડંબા સાથે જે લગ્ન કર્યા હતા તે ભીમના પગલાં પણ છે અને એમની ચોરી પણ છે, તે પણ હું તમને બતાવીશ.
ચોરી.
તો આ છે શ્રી દશામાનું મંદિર. તો તમે બધા જ માતાજીના દર્શન કરી શકો છો. અને એમની બાજુમાં જ છે હનુમાન દાદાનું મંદિર, તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. તો અહીંયા કષ્ટભંજન દેવ હનુમાન દાદા પણ બિરાજમાન છે. અને ત્યાંથી સામે આપણે જઈએ ત્યારે શીતળામાનું પણ અહીંયા મંદિર છે, તો તમે શીતળામાના પણ દર્શન કરી શકો છો. તો બધાને જય શીતળામા. તો આ છે શીતળામાનું મંદિર, તો અમે અહીંયા પણ દર્શન કર્યા. એની બાજુમાં જ છે બળિયાદેવ મહારાજનું દર્શ મંદિર, તો તમે બળિયાદેવ મહારાજના પણ દર્શન કરી શકો છો. તમે અહીંયા આવો તો તમને અતિ આનંદ થશે. અને આપણે
કુદરતની
જે અહીંયાનો નજારો છે તે જોવાની પણ મજા આવશે. અને આપણે તો એ વખતે નહોતા, પણ અત્યારે જે સતયુગની વાત અહીંયા થઈ ગઈ છે કે જે ભીમના પગલાં છે તે પણ તમને અહીંયા જોવા મળે અને જે ભીમે લગ્ન કર્યા હતા તે પણ અહીંયા તમને જોવા મળશે.
ચોરી.
તો તમે જોઈ શકો છો, આ છે ભીમની ચોરી અને અહીંયા લખ્યું છે કે ભીમની ચોરી. તો અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે અને અહીંયા છે ભીમના પગલાં. તો તમે જોઈ શકો છો કે અહીંયા ભીમે લગ્ન કર્યા હતા હેડંબા જોડે અને આ છે જે ભીમના પગલાં છે, તો તમે જોઈ શકો છો, એના પણ આપણે દર્શન કરી લીધા. તો તમે જોઈ શકો છો. તો અહીંયા આવો તો તમને જોવાનું અતિ આનંદ થશે અને મનને શાંતિ મળશે. અને જે જૂની જૂનવાટા વખતનું આ મંદિર છે, જૂનું જે સતયુગમાં થઈ ગયું છે, તે અત્યારે પણ આપણે એવું એકદમ હાજરા હાજર અહીંયા જોવા મળે છે કે એ વખતે તો આપણે નહોતા, પણ જે એમની સતયુગની વાતો અહીંયા થઈ ગઈ છે તે અમર છે. અને તમે જોઈ શકો છો, અહીંયા ભીમની ચોરી પણ છે.
અને અહીંયા જે પાંડવોએ પૂજા કરી હતી એ શિવલિંગ પણ છે. અને અહીંયા તમે રૂપિયો ચોંટાડી તમારું કિસ્મત તમે આજમાવી શકો છો. તે અહીંયા તમે રૂપિયો ચોંટાડી શકો છો અને જો ચોંટી જશે તો તમારી મનોકામના બધી જ પૂરી થાય એવું કહેવાય છે. તો અહીંયા રૂપિયો ચોંટાડીને તમારું પણ કિસ્મત તમે અજમાવી શકો છો. અને એની નીચે છે આ શિવલિંગ છે, પાંચ શિવલિંગ જે પાંડવોએ પૂજા કરી હતી તે તમે જોઈ શકો છો અહીંયા. તો એના પણ આપણે દર્શન કરી લઈશું. જે પાંડવોએ પૂજા કરી હતી એ શિવલિંગ છે. તો અમે દર્શન કરી લીધા છે. તો દિયાબેન આવ્યા છે દર્શન કરવા, અમારા સુનિલભાઈ પણ છે. તો અમે બધાએ જે અહીંયાથી દર્શન કરી અને હવે બહાર નીકળી રહ્યા છે. તમે અહીંયા આવો તો તમને પ્રસાદ, ચૂંદડી બધું જ અહીંયા મળી જાય છે. તો તમે એકવાર જરૂર ટુવા ટીંબા આવી અને આ ઠંડા ઉના કુંડની મુલાકાત લેજો, ભીમની ચોરીની પણ મુલાકાત લેજો. હવે અહીંયા જોવાલાયક સ્થળ છે. તમે અહીંયા આવશો તો તમને અતિ આનંદ થશે. અને આવો તો અમાસે આવો તો ઘણી પબ્લિક છે અહીંયા. અમાસનો મેળો ભરાય છે, પૂનમનો મેળો ભરાય છે અને શ્રાવણના તો દરેક સોમવાર અહીંયા ભરાય છે. તો તમે અહીંયા એકવાર આવો.
દરરોજ ભરાય શ્રાવણ મહિના.
શ્રાવણ મહિનામાં દરરોજ અહીંયા અઢળક પબ્લિક રહે છે.
દરરોજ.
આપણને પગ મૂકવાની પણ જગ્યા નથી રહેતી, એટલી બધી અહીંયા પબ્લિક આવે છે. તો તમે જરૂર એકવાર અહીંયા આવી મુલાકાત લેજો.
પંચમહાલ જિલ્લામાં ગોધરા,
પંચમહાલ જિલ્લાનું ગોધરા તાલુકો અને ગોધરા તાલુકો ગોધરા તાલુકો છે અને ગોધરાથી વીસ કિલોમીટર ટુવા થાય છે.
ગોધરાથી વીસ કિલોમીટર.
તો તમે અમદાવાદથી આવો તો નેવું કિલોમીટર થશે અને અમારા ગોધરાથી વીસ કિલોમીટર થશે.
અમદાવાદથી આવો તો એંસી કિલોમીટર, નેવું નેવું.
તો તમે બધા જ અહીંયા એકવાર આવી મુલાકાત લેજો તો તમને અતિ આનંદ થશે. તો અમે બધાએ અહીંયા દર્શન કરી લીધા છે અને હવે અમે જઈ રહ્યા છીએ ગાડી તરફ.
વેકેશન હતું, છોકરાઓને દર્શન કરાવવા.
તે બાળકોનું વેકેશન હતું તો ઉમેશના પપ્પાને કહે છે છોકરીઓ કે પપ્પા, અમને લઈ જાઓ ટુવા ટીંબા. તો અમે બધા જ અહીંયા તમે જોઈ શકો છો, મારી ત્રણ છોકરીઓ છે, મારો ભત્રીજા છે ત્રણ. અમે બધા જ અહીંયા આવી ગયા હતા અને છોકરીઓનું વેકેશન હતું એટલે એ લોકોને અહીંયા દર્શન કરાવ્યા. તમે પણ આવી દર્શન કરજો.
છોકરાએ ખૂબ આનંદ કર્યો. છોકરાએ ખૂબ આનંદ કર્યો.
અને અમે અહીંયા ખૂબ આનંદ કર્યો અને અમને મજા પણ બહુ આવી અને છોકરાઓને પણ.
છોકરાઓએ. ગાડી તરફ જઈ
તો અમે ગાડી તરફ જઈ રહ્યા છીએ હવે બધા જ. તો મંદિરેથી પાછા નીકળી ગયા છે અમે.
તો બાળકોનું વેકેશન હતું, બાળકોને પણ ખૂબ મજા આવી. અને છોકરીઓની ઈચ્છા હતી કે પપ્પા અમને ટુવા લઈ જાઓ ઠંડા ગરમ કુંડ જોવા, તો અમે લાયા હતા.
એક વાર દસ વખત શું કહે છે?
તો ચાલો હવે અમે આવી ગયા છીએ અમારી ગાડી તરફ. ને તમારે અહીંયાથી કોઈ પણ વસ્તુ ખરીદવી હોય છે, રમકડા છે, બંગડી છે, મંગલસૂત્ર, અહીંયા બધું જ મળે છે, તો તમે ખરીદી શકો છો. તો
યાદગીરી
આગળ છે, ચાલો.
એમ યાદગીરી માટે અહીંયાથી કોઈ પણ વસ્તુ તમે લઈ જ લઈ જાઓ છો ઘરે.
સતના ધામમાંથી.
તો આ સતના ધામમાંથી કોઈ પણ વસ્તુ આપણે લઈ જઈએ તો યાદગીરી માટે રહે છે.
એ શું મંગળસૂત્ર?
તો અમે દર્શન કરીને આવી ગયા છે અમારી ગાડીએ. તો હવે અમે બધા જ ગાડીમાં બેસી જઈશું. તો મારો વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તમે આવી જાઓ પેલી
તો અમે બધા હવે ગાડીમાં બેસી ગયા છે.
ગાડી પાસે.
ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી
તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય વિહોતમાં. અને હા, મારી Ladkvayavihatmaa ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
નગીનભાઈ, પાછી વાલો ગાડી.
તો અહીંયા આવી એક વાત મુલાકાત જરૂર જરૂર લેજો.
આવા જ અવનવા વિડીયો આપીશ
અને હું પાવાગઢ જઈશ તો પાવાગઢનો પણ વિડીયો અમે નાખવાના છીએ બ્લોગ બનાવી.
અને આવા આવા ધાર્મિક વિડીયો તમને બતાવતા રહીશ.
તો આવા ધાર્મિક વિડીયો હું ગમે ત્યાં ધાર્મિક સ્થળે જઈશ એટલે તમારા માટે વિડીયો બનાવી લાવીશ. તો બધા મિત્રો મારો વિડીયો ગમે તો લાઈક જરૂર કરી દેજો. તો ચાલો બધાને જય વિહોતમાં, જય માતાજી, બાય બાય.
જય જય
તો જય માતાજી, જય વિહોતમાં બધાને.
ધામમાં.